જય શ્રી કૃષ્ણ. Riddhi's Kitchenમાં તમારા સૌનું સ્વાગત છે. આજે આપણે બાજરીના લોટના વડા બનાવીશું. એ ચોમાસામાં વરસાદ પડતો હોય ત્યારે બહુ સરસ લાગે છે. એના માટે આપણે એક કટોરી બાજરીનો લોટ લીધો છે. એમાં 2-3 ચમચી સૂકા ધાણા અને સૂકું જીરું છે, તે આપણે તવીમાં સાધારણ તેલ નાખીને શેકી લીધેલું છે. એને થોડું અધકચરું ખાંડી લેવાનું છે. અંદર નાખવા માટે મીઠું છે, આ ગોળ ઓગાળેલું પાણી છે અને આ આંબલીનો પલ્પ છે. હવે આપણે એની અંદર 2 પરી તેલ નાખી અને મોવણ કરીશું. આ લોટને બધી બાજુ મોવણ ચડી જાય એ રીતે મોઈ લેવાનો છે. હવે એની અંદર આપણે પ્રમાણસર મીઠું નાખીશું. પછી જે આમ બનાવેલ ધાણા જીરુંનો અધકચરો પાવડર છે એ 3-4 ચમચી નાખીશું. એનાથી એની અંદર બહુ સરસ ટેસ્ટ આવે છે. પછી એમાં 2 ચમચી લાલ મરચું નાખીશું, ચપટી હળદર નાખીશું, અડધી ચમચી ધાણા જીરું નાખીશું. થોડો અજમો છે એ હાથથી મસળીને નાખીશું. પછી આ બધું મિક્સ કરી લઈશું. હવે આપણે આની અંદર આંબલીનું જે પલાળેલું પાણી છે એ નાખીશું અને થોડું આ ગોળવાળું પાણી છે. આપણે લોટ મસળતા જઈશું અને થોડું થોડું એનો મિક્સ કરતા જઈશું. આ ખાટા મીઠા વડા બહુ સરસ લાગે છે. ચા સાથે, દહીં સાથે આનો ટેસ્ટ બહુ ફાઇન લાગે છે. આપણી લોટની કણક તૈયાર થઈ ગઈ છે. આ રીતે આપણે લોટ બધો મસળી અને ભેગો કરી દેવાનો. આ રીતે કણક તૈયાર થઈ જાય એટલે એને 10 મિનિટનો રેસ્ટ આપવાનો છે. આ વડાનો લોટ તૈયાર થઈ ગયો છે. આપણે આ લોટ તૈયાર થઈ ગયો છે. 10 મિનિટનો રેસ્ટ આપ્યા પછી ફરી આ રીતે એક નાનું લૂવું લેવાનું છે અને આવું વારીને આ હથેળીની મદદથી એને આ રીતે દબાવવાનું છે. આ રીતે બધા આપણે વડા તૈયાર કરી દઈશું.
હવે આપણું આ તેલ આવી ગયું છે, એટલે થોડો ગેસ ધીમો કરી દઈશું. પછી આ વડા અંદર આપણે, આ બાજરીનો લોટ છે એટલે એને ધીરે તાપે થવા દેવાના છે. મીડિયમ તાપ જ રાખવાનો છે. આ રીતે બબલ્સ આવે એટલે એને ધીરે ધીરે આપણે હલાવતા રહેવાનું છે. પછી એને આપણે પલટાઈ દઈશું આ રીતે. હવે આપણે આ વડા તરાઈ ગયા છે. આ રીતે આછા ગુલાબી રંગના બનાવી દેવાના છે. આ બાજરીના વડા આપણે ખાટા મીઠા તળીને તૈયાર થઈ ગયા છે. એને દહીં સાથે, સોસ સાથે, ચા સાથે, કોઈ પણ સાથે તમે સર્વ કરી શકો છો. તમને મારા વડાની રેસીપી પસંદ પડે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.